કંઈક કરવાનો જુસ્સો હોય તો સંઘર્ષ અને પડકારો માત્ર સીમાચિહ્ન રૂપે લાગે છે. મુશ્કેલ માર્ગો પણ લોકોને હિંમતથી તેમની મંજિલ સુધી લઈ જાય છે. આ સક્સેસ સ્ટોરી પણ એક એવી જ છોકરીની છે, જેનું બાળપણ અને યુવાની અત્યંત ગરીબી અને વંચિતતામાં વીત્યું હતું. પરંતુ હંમેશાથી જીગરમાં કંઈક કરવાનો જુસ્સો હતો. ક્યારેક 5-5 રૂપિયા માટે મજૂરી કરનારી આ મહિલા આજે અમેરિકામાં પોતાની સોફ્ટવેર કંપની ચલાવે છે, જે હવે અબજો ડોલરની બની ગઈ છે. વાસ્તવમાં અમે વાત કરી રહ્યા છીએ જ્યોતિ રેડ્ડીની. તેલંગાણાના વારંગલમાં જન્મી જ્યોતિના પિતા બહુ જ ગરીબ હતા અને રૂપિયાના અભાવમાં તેમણે છ બાળકોમાંથી બીજા નંબર પર આવનારી જ્યોતિને 8 વર્ષની ઉંમરમાં અનાથાશ્રમમાં છોડી દીધી. અહીં જ્યોતિને ભરપેટ ભોજન મળ્યું અને સરકારી સ્કૂલમાં ભણવાનો મોકો મળ્યો. 16 વર્ષ કરી દીધા લગ્ન. જ્યોતિ હજુ સુધી પરિપક્વ પણ થઈ ન હતી ને 16 વર્ષની ઉંમરમાં જ તેના લગ્ન એક ખેડૂત સાથે કરી દેવામાં આવ્યા. 18 વર્ષ સુધી તો જ્યોતિ બે બાળકોની માતા બની ગઈ હતી. પરિવારનું ગુજરાન ચલાવવા માટે તેણે 5 રૂપિયા મજૂરી પર ખેતરોમાં કામ કરવાનું શરૂ કરી દીધું હતું. વર્ષ 1985થી 1990 સુધી આવું યથાવત રહ્યું. પછી એક સરકારી યોજના હેઠળ તેને ભણાવવાનું કામ મળ્યું અને રાતમાં કપડાની સિલાઈ કરીને થોડા રૂપિયા કમાવાનું શરૂ કર્યું હતું. ટોણા સહન કરીને પણ અભ્યાસ પૂરો કર્યો. જ્યોતિએ તમામ મુશ્કેલી અને પરિવાર તેમજ સમાજના ટોણા સહન કરીને પણ પોતાનો અભ્યાસનો જુસ્સો ન છોડ્યો. તેમણે 1994માં ડૉક્ટર ભીમરાવ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી બીએની ડિગ્રી મેળવી. પછી કાકતીય યુનિવર્સિટીથી વર્ષ 1997માં પીજી કર્યું. આટલા અભ્યાસ બાદ જ્યોતિની કમાણી 398 રૂપિયા પ્રતિ મહિના સુધી પહોંચી હતી. સંબંધીએ ભાગ્ય બદલી નાખ્યું. જ્યોતિના જીવનમાં પ્રકાશ ત્યારે આવ્યો જ્યારે અમેરિકાથી આવેલા તેમના એક સંબંધીએ તેને વિદેશ જઈને કામ કરવા માટે પ્રોત્સાહન આપ્યું. ત્યારબાદ જ્યોતિએ કમ્પ્યુટર કોર્સ કર્યો અને પરિવારને છોડીને અમેરિકા પહોંચી ગઈ. અમેરિકા પહોંચીને જ્યોતિની મુશ્કેલીઓ ઘટી નહીં. તેને પેટ ભરવા માટે પેટ્રોલ પંપથી લઈને બેબી સિટિંગ સુધીનું કામ કરવું પડ્યું. પછી ધીરે ધીરે રૂપિયા એકત્રિત થયા અને પોતાનું કંઈક અલગ કરવાનું વિચાર્યું. 2001માં બનાવી સોફ્ટવેર કંપની. જ્યોતિએ 40,000 ડોલરની મૂડી એકત્રિત કરી હતી, જેની મદદથી તેણે વર્ષ 2001માં અમેરિકાના એરિઝોના સ્થિત ફિનિક્સમાં સોફ્ટવેર સોલ્યુશન નામની કંપની બનાવી. તેની મહેનત રંગ લાવી અને પહેલા વર્ષે નફો 1.68 લાખ ડોલર સુધી પહોંચી ગયો.
3 વર્ષની અંદર કંપનીનો નફો વધીને 1 મિલિયન એટલે કે 10 લાખ ડોલર સુધી પહોંચ્યો. 2021માં કંપનીનું રેવન્યુ 2.39 કરોડ ડોલર એટલે કે લગભગ 200 કરોડ રૂપિયાની પાર પહોંચી ગયું. આજે જ્યોતિની કંપની 1 અબજ ડોલર એટલે કે 8300 કરોડ રૂપિયાની માર્કેટ કેપને તૈયાર થઈ ચૂકી છે. તેમની કંપનીમાં આજે 100થી વધારે લોકો કામ કરે છે. જ્યોતિની પાસે આજે અમેરિકામાં ચાર મકાન અને હૈદરાબાદમાં એક મેન્શન છે. તે મર્સિડીઝ કાર અને સેંકડો કપડાનો સંગ્રહ પણ રાખે છે.